શું વાત છે, લોકેશન તો એક નંબર છે. અહીંયા આપણા મૂવી નું શૂટિંગ ફર્સ્ટ ક્લાસ થવાનું છે.
લે પાડ પાડ પાડ, ભલે મને લાગુ નહીં હીરા જેવો.
હા
હાલે આ આ પાંદડું પાછું આવવું જો મારા માથા ઉપર આવ્યું ને? પાડ્યો?
હા, પડી ગયો.
અરે પાડ્યો, ફોટો પાડ, જોરદાર આવવો જો. એય! ક્યાં જાવ છો તમે? પણ આમાં ફોટા પડું દેખાતું નથી.
એટલે પણ ડોહા ઉંમરે ફોટા નો હોય હવે.
હવે તમને હું ખબર પડે ભલામણા, આમાં મારે યુટ્યુબ માં છે ને વાયરસ થવાનું છે, વાયરસ.
હે?
હા
હવે વાયરસ નહીં, વાયરલ કે વાયરલ.
હા, ઈ ઈ તે વાયરલ જ તે.
શેમાં તારે વાયરલ થવું?
અરે ભલામણા લાગુ ને હીરા જેવો જવાબ.
હા,
મારી એક આખી યુટ્યુબ માં ચેનલ છે અને ચેનલ નું નામ છે નાથાની કોમેડી. હા, એમાં હું યુટ્યુબ માં વાયરલ થવાનો છું અને મને બધા સબસ્ક્રાઇબ કરે જ છે અને સબસ્ક્રાઇબ કરજો હોતે અને ફૂલ કોમેડી જો એમાં ભલામણા દેખાડું નહીં ને વિડીયો ઉતારીને તો તમે જો જોવાનું ભૂલતા નહીં, તો વાયરસ થઈ જાય વાયરસ.
હે ડોહા, અમારે ફોટા પાડવા તું અહીંથી આપો જા.
હા, લે બોલ.
અમારે ફોટા પાડવાના છે.
અરે આ તો આડોડિયા લાગે છે. એ જા ફોટા પાડો પાડજો, મારી વાહે આવતા નહીં, હું જાઉં છું બીજે, બરોબર? જેમ પાડવા એમ પાડો. હાલે હવે આપણે બીજે. આમ
તું આઈ જા. હે, હાલો તો ફોટા પાડવી. હાલો હાલો, પણ આપણે ક્યાં ફાવા છે? ના તો કે કે આપણે નાથાની કોમેડી ફેમસ થવું છે, આમ થવું છે, તેમ થવું છે, આપણે એને જાવી અને આપણે છે ને વાયરસ થઈ જાવી.
વાયરસ નહીં, હવે વાયરલ થવાનું કીધું એને.
તો કેમ કીધું? તો એ કીધું હાલો આપણે જોઈને આપણે શીખી. હાલો તો આપણે વાયરસ થઈ.
હાલો હાલો જઈ હાલો.
હવે અહીંયા હારું લોકેશન, અહીંયા ફોટો પાડવાનો. એ ભાઈ, અહીંયા શું કરો વન વગડામાં?
ચશ્મા આવી ગયા લાગે.
હં.
અરે હું છે ને, મને ઓળખો છો તમે?
ના ના, મોતિયો ઉતારવા ગયા હતા તો
ના ના, અરે ભાઈ હું પિક્ચર નો ડાયરેક્ટર છું.
મસ્તી કરો મને યાર, હવે ખોટી તમે તો
અરે મજાકની વાત નથી યાર, હું સારા સારા કલાકારને શોધી રહ્યો છું.
ગોતો છો.
હા, અને તમને ખ્યાલ ન હોય તો મારી ચેનલ જોઈ લ્યો.
હા હા, નો હોય ને મને થોડો ખ્યાલ. હું વાત કરો છો? કયું પિક્ચર બનાવો તમે?
પિક્ચર નું નામ છે
શું છે? બોલો બોલો.
જો.
મને પેટમાં દુખે છે. ના રે ના, મને નથી દુખતું, મને નથી દુખતું.
હા, અરે દાદા તમને ભલે ન દુખતું હોય પણ આ પિક્ચર નું નામ છે મને પેટમાં દુખે છે.
તો એવું?
હા હા,
અરે તો તમને હું કહું મોટા ભાઈ, મને એક રોલ ખાલી આપો ને, હું હીરા જેવો જ છું આમ તો, એક નંબર છે.
એમ રોલ ન મળે
અમને રોલ આપો ને, અમે તે હીરા જેવા
હા, ક્યાં આવ્યા?
અરે દાદા આ કોણ છે બધા?
પેલા હું મને ખબર કોણ હતું.
આ બધા જંગલી ક્યાંથી આવ્યા?
જંગલી નથી, હીરા જેવા છે અમે.
મને પેલા રોલ મને એક આપો ને, આમ તો હું એકની મસ્તી ની કરીશ.
એ સાહેબ, આમ જો સાહેબ, હા તમારે
એ બેન
પેલા તમે બધા એક મિનિટ એક મિનિટ, તમે પેલા બધા લાઈનમાં ઉભા રહી જાઓ.
ઓ મારો મારો. હા
મારે તમને પેલા ચેક કરવા પડશે. ઓકે ઓકે, હવે તમારે છે ને બધાને એક એક ટ્રાય આપવી પડશે. હું પેલા ટેસ્ટિંગ કરું પછી તમને બધાને રોલ મળી જશે. ઓકે,
હા હા, વાંધો નહીં.
સંભળાય છે ને મારી વાત?
હા હા, બાપુ હંગળો છે મને વાંધો.
હાલો તો કાલે સવારે હું કહું ને ત્યાં તમારે બધાને નાઈ ધોઈને તૈયાર થઈને મેકઅપ બેકઅપ કરીને આવજો.
ક્યાં આવવાનું સાહેબ?
હે, આપણે આગળ ગેટ પાસે છે ને ડોક્ટર ના દવાખાને.
હા હા,
કેમ થાય ભાઈ? હવે એને ખબર પડતી નહીં હોય, શરમ લાગી છે, ઘરે આવી ગયો.
છે ને સવારે વહેલા નાઈ ધોઈને આવી જાય છે પાછો.
હા હા.
હારું હાલો.
ગમે એવો પેટનો દુખાવો હોય, હું ડોક્ટર ડબલા વાળો હારા હારાને મટાડી દઉં, ગમે એવો પેટનો દુખાવો. હા, તમે ફિલ્મનું તો આયોજન કર્યું સાહેબ.
હા.
પણ હવે આમાં ક્યાં કલાકારો, ક્યાં બધા મેળા એક્ટરો બધા?
અરે આપણે ગામમાં પાંચ થી છ કલાકાર મળી ગયા છે, હવે ટેન્શન ની વાત નથી.
તો વાંધો નહીં.
એટલે હમણાં બસ આવતા જ હશે.
ક્યારે?
આ સાહેબ અમે આવી ગયા. તમે કીધું હું જ તે પોતી જો હું આવી ગયો ને આમ જો હા ધોઈને આવી ગયો.
હા હા ભાઈ, તમે બે મિનિટ ઉભા રહો.
એ સાહેબ, હું હું
હા હા વેલ
કેમ, બરોબર છે ને?
હા તો બધા આવી જ ગયા છે. હવે આપણે એમ કરો કે જે પેલા આવ્યું હોય ને એના તમે નામ તમે લખવાનું ચાલુ કરો.
બોલો, હાલો, તમારું નામ લખાવો પેલું.
મારું નામ નાથો.
એ દુકાન બોલો ને.
એટલે આ ક્યાંથી અવાજ આવ્યો? આ કોણ છે નાથો?
આ આનો પેન દેતો નથી ઘડક. મારું નામ પેલા છે.
હા, નાથો કોણ?
એ ભાઈ શાંતિ રાખો.
તમારું નામ નાથો છે?
ના ના, મારું
તો આ નાથો કોણ બોલો?
તમારું નામ
નામ ગોવિંદ છે.
નાથો હું કેમ બોલ્યા તો?
પેલા મારું નામ લખવાનું છે, મારું નામ નાથો. હું કાલ બપોરનો અહીંયા બેઠો છું.
લે
હે?
હા, હું ઘરે જ નથી ગયો.
આ તો આ ભાઈનું નામ લખી નાખ, ચાલો પેલું.
તો લખો પેલા.
બરો બરો, એને ભેટતા આવડતું નથી, એનું ક્યાં પેલું નામ લખો છો?
આપણે ટ્રાય જ લેવાની છે, બીજું કાંઈ નથી કરવાનું અત્યારે.
બેસવાની, સુવાની, ઉભવાની વાત તમે રેવા દ્યો. પેલા જે પેલું નામ આવ્યું એનું તમે લખો.
હાલો, આ એ નાથો લખી નાખ. હાલો, તમારું નામ બોલો.
ગોવિંદ.
હાલો ગોવિંદ.
ત્રણ નંબર.
હાલો તાય કાકા.
કાકા લખો, કાકા.
કોના કાકા?
બધા ના એટલે બધા મને કાકા કરીને બોલાવે.
હા.
હાલો મિત્રો, ડબલા પ્રોડક્શન નું નવું નજરાણું આપણી સમક્ષ રજૂ થાય છે, મને પેટમાં દુખે છે, જેના સાથી કલાકારો છે ડોક્ટર ડબલાવાળા ને નાથો નટખટ, ગોબરો ગોવિંદ અને કાકો કાળોતરો. તો આપણી વચ્ચે હમણાં બધા કલાકારને હું રજૂ કરીશ, ત્યાં સુધી નાનો એવો બ્રેક.
તો ડાયરેક્ટર સાહેબ બધું રેડી છે ને?
ઓ બધું ઓકે છે.
તો વારા પછી વારા એક એક કલાકારને બોલાવતા જાય.
હા તો ચાલુ કરો.
તો પેલો કલાકાર છે આપણે પેલા.
નહીં નહીં નહીં, સારા સારા કલાકાર છે ને પેલા નહીં છેલ્લે હોય છે, એટલે છેલ્લેથી ચાલુ કરો.
હાલો, તો છેલ્લે નામ બોલું છું, ગોવિંદ ગોબરો.
આવી ગયો હું. કેમ લાગુ ને હીરો જેવો? હવે તો યુટ્યુબ માં આવી યુટ્યુબ માં આવી જશે ને.
જો રોલ સારો કરીશ ને બેટા તો યુટ્યુબ માં આવીશ, અને નહીં થયો ને તો ટૂબ ટાયર.
હા હા, સારો કરીશ.
હા તો રેડી.
હા
જો બેટા, હું એમ કહું ને લાઈટ કેમેરા એક્શન, એટલે તમારે જઈને ડોક્ટર સાહેબ સામે જઈને એટલું જ કહેવાનું છે કે મને પેટમાં દુખે છે.
હા હા, બરોબર.
Okay, ready, light camera action.
Okay okay. સાહેબ, મને પેટમાં દુખે છે.
એમ નહીં, એમ નહીં, થોડું કામ દર્દથી ઇમોશન, મને પેટમાં દુખે છે.
તો કેમ?
Camera action.
ઓય બાપા, ઓય ઓય, પેટમાં દુખે છે. ઓય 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 ઓય, પેટમાં દુખે છે. એ કેમ?
Cut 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 cut. આ નો ચાલે.
અકાલી લો ને સાહેબ,
આ આપણું કઈ ધર્મશાળા નથી કે હકલી લે.
હું તમારા પગ રોકો ને
મારે પિક્ચર આખા ગુજરાતમાં રિલીઝ કરવાનું છે.
એકદમ મોકો આપો. ઓય બાપા,
હા, નેક્સ્ટ સાહેબ, નેક્સ્ટ. Light camera action.
એ સાહેબ, મને પેટમાં દુખે છે.
કેવું દુખે છે?
આ બહુ દુખે છે.
અરે કટ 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 સાહેબ, કટ. અરે કાકા, તમે સો વર્ષની ઉંમરમાં ઘૂંટણના ઓપરેશન કરાવવાનું હોય એમ તમે આવો છો, તમે નહીં ચાલો.
હા, તો મારો હીરોમાં પાક્કું ને?
અરે વિલન વિલન વિલન, તમે વિલન જેવા લાગો છો, તમે હીરોમાં નહીં ચાલો.
હે,
એટલે આ તમારું કામ નહીં ચાલે. એટલે પ્લીઝ તમે છે ને ગબ્બરના ફિલ્મ જો, એટલે તમારું વિલનમાં આવતા ફિલ્મમાં પાકું.
પાક્કું?
ચાલો આવજો.
ભલે તો હું જા. હારું હાલો, હા, બાય બાય.
હા, ગુડ બાય.
હવે આપણા નેક્સ્ટ દર્દી છે.
અરે સાહેબ, દર્દી નહીં, દર્દી નહીં, એક્ટર. અને તમને ખબર છે ને તમે doctor નથી, તમારો Role છે.
Sorry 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 okay okay. નેક્સ્ટ આપણો એક્ટર છે નટખટ નાથો.
આઈ એમ નાથા પોતે. ગુડ મોર્નિંગ સાહેબ.
ક્યાં બાત,
નટખટ નાથો ડોલ વાળો.
સરસ સરસ. નાથો નટખટ, તમારું કામ તો જોરદાર છે.
હા, ઓય બાપા, તમારો હાથ પણ જોરદાર છે. હું
અરે ભાઈ ના માર ખાઈ ખાઈ
ડાયરેક્ટર મારી જેવો લાગે.
મારી આશા આની ઉપર જ છે છેલ્લી. હવે તો નાથા નટખટ, તમને જો ડાયલોગ હું આપું એ તમારે આમ રોમેન્ટિક ગુજરાતમાં બોલવાનું છે કે સાહેબ મને પેટમાં દુખે છે.
હા, આપો. યા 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 યા.
સમજાઈ ગયું? હું લાઈટ કેમેરો એક્શન કરું તો તમારે સીધું ચાલુ થઈ જાવ. Light camera action. અરે નાથા દાદા, ક્યાં ભાઈ તમે આમ હાલો.
હા, પણ ડાયરેક્ટર સાહેબ, મને એવું લાગ્યું તમે મને મારો છો.
ના, અરે હું આને નાને મારું.
એવું છે એમને?
હવે આમ જવાનું છે સાહેબ પાસે.
ચાલો ચલો.
Light camera action. સાહેબ,
પેટમાં દુખે છે, પેટમાં દુખે છે, પેટમાં.
અરે કાટ, અરે આમ થોડુંક રોમેન્ટિક, સાહેબ મને પેટમાં દુખે છે એમ કરવાનું છે.
સમજાઈ, ચાલો.
રોમાન્ટિક, હા, જાણે પ્રેમીની પ્રિયતમાને મળવા જતો એ રોમાન્ટિક.
હા હા હા, સમજાઈ ગયું. બેહો સાહેબ, બેહો. સરસ સરસ, very good.
Okay, light camera. Oh sorry દાદા, સોરી.
ના, મેં કાંઈ નથી ચોર્યું.
અરે એમ નથી, પણ હવે તમારે છે ને આમ રોમાન્ટિક માં નથી જવાનું, તમારે આમ દર્દ સાથે જવાનું છે.
તો? હા, તો
સાહેબ પેટમાં બહુ દુખે, પેટમાં દુખે છે. બરોબર?
ઓકે ઓકે, એ તો મને બહુ ફાવશે.
ઓકે, હાલો તો રેડી?
હા હા હા, અમે રેડી ગયા.
તમે રેડી? Light camera action.
સાહેબ, ઓ મને પેટમાં દુખે છે સાહેબ, મને પેટમાં દુખે છે પેટ. કટ. અરે નાથા દાદા, આમ તમે બહુ દર્દ કરશો ને તો તમે ને સાહેબ બે ગુજરી જાશો.
હા હા હા
થોડું દર્દ ઓછું કરો.
ના સાહેબ, ના એવું. હા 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 પિક્ચરમાં પિક્ચરમાં.
એટલે તમારે પિક્ચરમાં જવાનું છે કે પછી ફોટોમાં? આ તો આ નહીં ચાલે.
ના ના, હવે સુધરી જશે. ઓકે, એક નંબર થશે.
એટલે તમારે હીરો જ બનવાનું છે કે?
દાદાને સાહેબ, દાદાને હાસ્ય સાથે ગયો.
હા, અમે આ ડોસો છે ને, હા, વૃદ્ધ થઈ ગયો છે, એટલે એના હવે નકુચા ઢીલા થઈ ગયા હોય એવું લાગે છે.
એની ઉંમર જોતા એવું લાગે.
એટલે દાદા તમે પેલા બે ઘૂંટ પાણી પી લ્યો અને હાસ્ય સાથે મનોરંજન સાથે દર્દ તમારું રજૂ કરો.
હા, એ તો બરોબર. ઓકે કરું.
ઓકે, લાઈટ કેમેરા
ઓકે. સાહેબ, સાહેબ, મને પેટમાં મને પેટમાં મને પેટમાં દુખે.
તો
તું પાકું પાકું. હા, હું સિલેક્ટ થઈ ગયો. પેટમાં મને દુખે છે, પેટમાં.
નાથાલાલ, નાથાલાલ, પાકું પાકું, પણ મારે અહીંથી જવાનું પાકું. પિકઅપ સાહેબ, કમી કમી
સાહેબ, તો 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 મને તમે મારું પેમેન્ટ આપી દો.
તમારું પેમેન્ટ તમને મળી જશે, પણ અત્યારે મને પેટમાં દુખે.
મને પેટમાં દુખે, મને પેટમાં
મને દુખે.
હવે તમારું પેમેન્ટ બાકી, એટલે મને કોક આપો ફાંકી.
દુખે, મને પેટમાં દુખે.